જૂનાગઢના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં માણાવદરમાં લોકોના પ્રશ્નો સાંભળવા માટે ધારાસભ્ય જમીન પર બેઠા હતા અને લોકોના પ્રશ્નો માટે આગળ રહીશ તેમ લાડાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે માણાવદરમાં પ્રી મોન્સૂનની કામગીરી મોડી શરૂ થતા અનેક વિસ્તારોમાં હજુ સુધી સફાઈ થયેલ ન હતી, માટે તંત્રને ગટરોની સફાઈ અને બોકડામાં ગાંડા બાવળો દૂર કરવાની પણ સૂચના ધારાસભ્યોએ આપી હતી અને ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરને સાથે રાખીને યોગ્ય કામગીરી કરવાની ખાતરી પણ આપવામાં આવી હતી.
તમને કહું છું.
આજ રોજ 14 તારીખે અગાઉના મોબાઈલના મેસેજથી જાણ કર્યા મુજબ માણાવદર શહેર માટે પ્રી મોન્સૂન કામગીરીની ચર્ચા કરવા માટે નગરપાલિકાનો તમામ સ્ટાફ તથા વહીવટદારશ્રીને મેસેજથી જાણ કર્યા મુજબ બપોરે 12 વાગે માણાવદરની મામલતદાર કચેરીના ગ્રાઉન્ડમાં લોકોના પ્રશ્નો સાંભળવા માટેનો જે એક લોકદરબાર યોજેલ, એમાં ખાસ માણાવદર શહેરની અંદર જે ગટરો આવેલી છે એની કોઈ પણ જાતની ક્યાંય સફાઈની કામગીરી કરેલ નથી. આવા અનેક પ્રશ્નો માણાવદરના તમામ પ્રજાએ રજૂ કરેલ. આ સિવાય આ ગટર જ્યાં જ્યાં ક્યાંય સાફ કરેલ હોય અથવા 6-6 મહિનાના ઢગલા પણ પડેલ છે, જે પણ દૂર કરેલ નથી. આ માણાવદર શહેરની અંદર પાણીના જે હોકળા નીકળે છે એમાં ગાંડા બાવળ એટલા બધા ઉગી ગયેલ છે કે એની પણ કામગીરી કરેલ નથી. જ્યારે વહીવટદારશ્રીને આ અંગે પૂછતા ચીફ ઓફિસરને પૂછ્યું, તેને જણાવ્યું કે ભાઈ, ચૂંટણીની આચાર સંહિતાના મુદ્દાને હિસાબે અમે આ કામગીરી વહેલી ચાલુ કરી શક્યા નથી. ખરેખર આમાં આચાર સંહિતા ક્યાંય લાગુ જ પડી નથી. આ ચીફ ઓફિસરશ્રીએ ખોટો જવાબ આપેલ છે અને અમારી આજના લોક દરબારમાં માણાવદરના મામલતદાર જે નગરપાલિકાના વહીવટદાર છે તે પણ હાજર રિયલ નથી. આ પણ એક આયા ખૂબ મોટો ભ્રષ્ટાચારનો.